જય સુરાપુરા દાદા ભોળાદની જગ્યાના જય હો, જય હો. મિત્રો, લાખો માણસો દાદાના દર્શન કરવા આવે છે, કરોડો માણસોની તો ભીડ હોય છે. દાદાનું સત દેશ વિદેશમાં ગુંજી રહ્યું છે, ત્યારે આપણા ગુજરાતની અંદર દાદાના સાનિધ્યમાં લાખો શ્રદ્ધાળુઓ આવે છે, ભૂખ્યાને રોટલો પીરસે છે. દાદાને એકવાર જગ્યાએના દર્શન કરવા જેવો લાવો છે, અવશ્ય પધારો. આપણી ચેનલ લાઈક કરો ને જુઓ. જય ભોળાદવાળા દાદાની જય હો, જય હો. ભક્તજનો, ખેડૂત મિત્રો, ભાઈબંધ, દોસ્તરો, ભોળાદની જગ્યાએ એકવાર જવા જેવું છે મિત્રો. સુરાપુરા દાદા એટલે કે ભોળાદની જગ્યા. ભોળાદની જગ્યાની વ્યવસ્થા જુઓ, ત્યાં આવીને દર્શન કરો તો તમને કલાકો સુધી નિરાંતે બેસી જવાનું જ મન થાય છે, કેમ કે પવિત્ર જગ્યા એટલી બધી જગ્યા છે અને પબ્લિક એટલી બધા દર્શન કરવા આવે છે, કેમ કે કેમ કે સુરાપુરા દાદાનું એટલું સત છે અને ત્યાંની જગ્યા એકદમ પવિત્ર છે. ત્યાંનું હાસ પણ એકદમ જોરદાર છે. લાખો શ્રદ્ધાળુ, હજારો માણસોની કાયમ ભીડ હોય છે. ખેડૂત મિત્રો, ભાઈબંધ, દોસ્તારો, ભક્તજનો, ખરેખર ભોળાદની જગ્યાએ જાઓ તો તમને અહેસાસ થાય કે જન્નત છે કે તમે જોઈ શકો છો. યજ્ઞશાળાઓથી માંડીને સુરાપુરા દાદા મંદિરના દર્શન કરો તો તમને એમ થાય કે નહીં, બાકી આપણે ભોળાદ ગયા પણ વસૂલ છે. એનું કારણ છે કે ભોળાદની જગ્યામાં હંમેશા શાંતિનો લાવો મળે છે, એકદમ શાંત. ને હા મિત્રો, હા ભક્તજનો, એક વાત પણ પાકી છે કે ભોળાદની જગ્યામાં કોઈ પણ આવ્યા તો પ્રસાદ દાદાનો લઈને જ જવાનો ફરજિયાત છે, કેમ કે ન્યાનો આગ્રહ, ન્યાનો ભાવ કંઈ અતિ સુંદર છે. ને મિત્રો, ખરેખર ભાઈબંધો, દોસ્તરો, એકવાર અવશ્ય જશો તમે, કેમ કે દાદાનું સાનિધ્ય ભોળાદ એક નંબર છે. દાદાની જગ્યા પણ સારી છે અને સુંદર છે અને વ્યવસ્થા રૂપે પણ સરસ છે, એમાં કાંઈ ના ઘટે. જે ભક્તજનો ન ગયા હોય તો ખરેખર જીવનની અંદર એક લાવા લેવો જેવા જરૂરી છે, કેમ કે ભોળાદની જગ્યા એટલે દાદાની જગ્યા અને દાદાની જગ્યા એટલે ભોળાદ ધામ ભાલ. તો મિત્રો, ખરેખર ભોળાદની જગ્યામાં જઈશું. અમે ગયા હતા, અમને બહુ મજા આવી ને ખરેખર ભોળાદની જગ્યાનું જે વાતાવરણ જોયું એ એકદમ પછી વિશાળ મોટા મોટા શેડો છે, વિશાળ મોટા મોટા રસોડા છે, વિશાળ નાસ્તા પાણીના મોટા મોટા શેડ બનાવેલા છે. લાખો યાત્રાળુઓ, હજારો યાત્રાળુઓ દરરોજ ચા પાણીને ગાંઠિયા પ્રસાદ દાદાનો લે છે અને હરખથી આપે છે, જેટલો જોવે એટલો આપે છે. મિત્રો, ખરેખર આ આ બધી છે ને સતની કૃપા છે, સત સિવા ખોટું છે. સુરાપુરા ધામ એટલે ભોળાદની જગ્યા, લાખો હજારો માણસોની ભીડમાં દાદાના પ્રસાદ લે છે અને ખરેખર ભોળાદની જગ્યામાં સત છે એ સો ટકા છે. સત સિવા એટલું બધું પબ્લિક ક્યાંય પણ આવતું નથી. અને ખરેખર ભોળાદની જગ્યામાં એકવાર અવશ્ય મુલાકાત લેજો. એનું કારણ છે ભાલની જગ્યા છે.
દાદાની જગ્યા છે, દાદાનો સત પણ છે. તમે જોઈ શકો છો ભક્તજનો કે દાદાનો પ્રસાદ મુઠ્ઠીઓ મોઢે ભક્તજનોને દેવામાં આવે છે, સાથે ચા પણ દેવામાં આવે છે. અને દાદાની જગ્યા એટલે કાંઈ ના ઘટે મારો ભાઈ. ને ભોળાદની જગ્યામાં એકવાર અવશ્ય પધારો, દાદાના દર્શન કરો, દાદાનો લાવો લ્યો. લાખો કરોડો માણસો દાદાના દર્શન કરવા માટે આવે છે. સુરાપુરા ધામ એટલે ભોળાદનું ધામ, દાનભા બાપુનું ધામ અને એના એના પરસા અનેક ગણા છે. તમે જોતા હશો મિત્રો, ટીવી ચેનલો, સોશિયલ મીડિયા વગેરે જગ્યા ઉપર દાદાનું હાસ બહુ છે, ખૂબ જ છે, જોરદાર છે. અને મિત્રો, આપણે સુરત છે કે વટામણ છે કે ભાવનગર છે, ત્યાંથી કોઈ પણ રસ્તેથી તમને અનુકૂળ પડે છે હાઈવે ઉપરથી, અને નજીક જ આવેલું છે અને વિશાળ જગ્યા છે. તમે જઈ શકશો તો તમે જાશો તો તમને આનંદ થશે, મજા આવશે. અને ખરેખર ભોળાદની જગ્યામાં એકવાર જવા જેવો લાવો છે. એકવાર જીવનનો લાવો છે તો ભોળાદની જગ્યામાં છે. તો મિત્રો, અવશ્યથી દાદાની જગ્યામાં જાજો, સુરાપુરા દાદાના દર્શન કરજો. જય. આપણી ચેનલને લાઈક.